ચોખાના લોટમાંથી બનતી એકદમ ઇન્સ્ટન્ટ crispy karari chakri બનાવશું, જે ખાવામાં ખૂબ જ ફરસી રહેશે. આમાં લોટને બાફવાની કશી જરૂર નથી, તમે ઇન્સ્ટન્ટ જ બનાવી શકો છો. તમે જોઈ શકો છો કે એકદમ જ એ તરત જ તૂટી જાય છે. તો ચલો શરૂઆત કરીએ આ ઇન્સ્ટન્ટ ચકરી બનાવવાની રીત. સૌપ્રથમ આપણે આદુ મરચાંની પેસ્ટ બનાવી લઈશું. તેના માટે મેં અહીં એક નાનો પીસ આદુનો ટુકડો, બે ત્રણ લીલા મરચાં અને બે ચમચી જેટલું પાણી એડ કરી તેને આપણે મિક્સર ગ્રાઇન્ડમાં ગ્રાઇન્ડ કરી લઈશું. હવે અહીં બે કપ ચોખાનો લોટ લીધેલો છે અને અડધો કપ ઘઉંનો લોટ લીધેલો છે. ચોખાના લોટમાં એટલું બાઇન્ડિંગ નથી હોતું, એટલે આપણે અડધો કપ જેટલો ઘઉંનો લોટ એડ કરશું અને આપણી જે ઘરની મલાઈ હોય તે એડ કરવાની છે. અહીં મેં મોટી ચાર ચમચી ચાર ટેબલ સ્પૂન જેટલી ઘરની મલાઈ એડ કરેલી છે, જેનાથી લોટમાં એકદમ કુણપ આવશે. અને બે મોટી ચમચી તલ એડ કરેલા છે અને જે આપણે આદુ મરચાંની પેસ્ટ તૈયાર કરી હતી તે એડ કરશું. જરૂર પ્રમાણે મીઠું, હાફ ટીસ્પૂન હળદર, હાફ ટીસ્પૂન લાલ મરચું અને હાફ ટીસ્પૂન હિંગ એડ કરશું. ચાર મોટી ચમચી જેટલું દહીં એડ કરશું અને બધું બરાબર મિક્સ કરી લેશું પ્રોપરલી. અને અહીં લોટ થોડો ટેસ્ટ કરી લેશું. જો તમને વધારે તીખું કરવું હોય તો તમે ગ્રીન મરચાંની પેસ્ટ એડ કરી શકો છો. અને આ સમયે જ મીઠું થોડું ઓછું લાગ્યું મને તો મેં તે એડ કરેલું છે. હવે અહીં મેં અડધા કપ જેટલું ગરમ પાણી, નવસેકું ગરમ પાણી લીધેલું છે. તેને થોડું થોડું કરી અને એડ કરતા જશું અને આપણે મીડિયમથી સોફ્ટ લોટ બાંધવાનો રહેશે. બહુ કડક પણ નથી બાંધવાનો અને બહુ સોફ્ટ પણ નથી બાંધવાનો. આવી રીતે સરસ બાઇન્ડિંગ આવી ગયું છે. અડધા કપમાં પણ મારે થોડુંક ઓછું પાણીની જરૂર પડી છે. લોટ થોડી વાર કૂણવી લઈશું અને જોઈ શકો છો આવો સરસ સોફ્ટ, મીડિયમ ટુ સોફ્ટ લોટ બાંધવાનો છે, એકદમ સોફ્ટ નથી બાંધવાનો. અને તેને પાંચેક કે દસેક મિનિટ માટે આપણે રેસ્ટ આપશું. હવે અહીં મેં ચકરી પાડવાનો સંચો લીધો છે. તેમાં સ્ટારવાળી જે ચકલી છે તે એડ કરી છે અને તેને તેલથી ગ્રીસ કરી લીધું છે. હવે આવી રીતે એક મોટો લુવો લઈ તેને આપણે ચકરીના સંચામાં એડ કરશું અને આ બાકીના લોટને ઢાંકીને રાખશું, જેથી લોટ સુકાઈ ન જાય. આવી રીતે થોડી નાની થોડી મોટી એવી ચકરી આપણે પાડી લઈશું.
તો આવી રીતે બધી ચકરી આપણે રેડી કરી લઈશું અને પછી તેને તળવાની છે. હવે સૌપ્રથમ અહીં તેલ લીધેલું છે. જ્યારે આપણે ચકરી એમાં એડ કરીએ ત્યારે આપણે થોડો ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે અને પછી થોડી વારે મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને તળી લેવાની છે. આવી રીતે એને થોડી થોડી વારે પલટતા રહેવાની છે. એક બેચને પાંચથી સાત મિનિટ થાય છે. પાંચથી સાત મિનિટમાં એક બેચ તળાઈને રેડી થઈ જાય છે. તો અહીં આપણી બધી ચકરી થઈ ગઈ છે રેડી. તમે જોઈ શકો છો, એકદમ જ ક્રિસ્પી બનેલી છે અને ખાવામાં ખૂબ જ ફરસી છે. આપણે ખાલી મેંદા કે ખાલી ઘઉંનો લોટ લઈએ તો તે લોટ આપણે બાફી લેવો પડે છે, પણ આ ચોખાનો લોટ છે તે રીતે ઇન્સ્ટન્ટ બની જાય છે. તો તમે પણ ઘરે જરૂરથી એક વખત ટ્રાય કરજો અને તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Thank you.